તો જૂનાગઢમાં ભડકાઉ ભાષણ કરનારા મૌલાનાની મુશ્કેલીઓ વધી છે. જૂનાગઢના કેસમાં મૌલાના સહિત 3 આરોપીને જામીન મળ્યા છે અને જૂનાગઢ કોર્ટે ત્રણેય શરતોને આધીન જામીન આપ્યા છે. એક કેસમાં જામીન મળ્યા તો બીજા કેસમાં સકંજો કસાયો છે. કચ્છ પોલીસ ટ્રાન્સફર વોરંટના આધારે મૌલાનાનો કબજો મેળવશે. સામખિયાળીના કેસમાં ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ કરશે. રાજકોટ મધ્યસ્થ જેલમાં એન્ટ્રી બાદ કચ્છ પોલીસને મૌલાના સોંપાશે. તો જે રીતે મૌલાના દ્વારા ભડકાઉ ભાષણ આપવામાં આવ્યું હતું ત્યારબાદ પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે.
મૌલાના મુફ્તી સલમાન અઝહરીને જુનાગઢ કોર્ટમાં રજૂ કર્યા બાદ તેને રાજકોટ મધ્યસ્થ જેલમાં લાવવાનો જે હુકમ કરવામાં આવ્યો છે તેને લઈને રાજકોટ હાલ તેમને લાવવામાં આવ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે પોલીસ કાફલા સાથે, એટલે કે જુનાગઢથી લગભગ 10 જેટલી અલગ અલગ ગાડીઓ છે પોલીસની, તેના બંદોબસ્ત વચ્ચે તેમને હાલ લાવવામાં આવ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે રાજકોટ મધ્યસ્થ જેલના દ્રશ્યો છે, સીધા જ કે જ્યાં તેમને લાવવામાં આવ્યું છે. હેટ સ્પીચ મુદ્દે તેને જે રીતના કાર્યવાહી કરવામાં આવી હતી, કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ તેને જે રીતના રાજકોટ જેલની અંદર લાવવામાં આવ્યા છે. કારણ કે જે દ્રશ્યો જોઈ શકાય છે હાલ તેઓને રાજકોટ જેલમાં લઈએ અને જે રીતના તેમની સાથે કચ્છ પોલીસ પણ છે, કારણ કે કચ્છમાં પણ સામખિયાળીમાં જે રીતના ફરિયાદ નોંધાઈ છે, એટલે કયા પ્રકારે કોર્ટનો હુકમ છે તેને લઈને તેને કચ્છ પોલીસને સોંપવાની જે વાત કરવામાં આવી છે. હાલ જુનાગઢ પોલીસ દ્વારા રાજકોટ મધ્યસ્થ જેલમાં તેમની રાખવા લઈ આવવામાં આવ્યો છે. રાજકોટ એસએજી પોલીસ સહિત જો વાત કરીએ તો સ્થાનિક પોલીસનો કાફલો છે તે તહેનાત કરી દેવામાં આવ્યો છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે પોલીસનો કાફલો કે લગભગ 10થી વધુ ગાડીઓ છે તેમની બંદોબસ્ત સાથે તેને અહીં રાજકોટ સુધી લાવવામાં આવ્યા હતા. જુનાગઢથી રાજકોટ સુધી જે પોલીસનો કાફલો છે તે તૈનાત રાખવામાં આવ્યો હતો. સતત પાયલોટિંગ, આગળ પાયલોટિંગ, પાછળ પાયલોટિંગની વચ્ચે તેને હાલ રાજકોટ મધ્યસ્થ જેલે લાવવામાં આવ્યા છે. હવે કચ્છ પોલીસને ક્યારે સોંપવામાં આવશે તે જેલ પ્રશાસન દ્વારા જે તમામ ડોક્યુમેન્ટ છે તેની ચકાસણી કરવામાં આવશે, કયા પ્રકારનો ઓર્ડર છે કોર્ટનો, તે બાદ કચ્છ પોલીસને તેની સોંપણી થશે કે પછી આજે રાતવાસો છે તે અહીં સલમાન અઝહરી વિતાવશે કે કેમ, તે હવે આગામી સમયમાં નિર્ણય લેવામાં આવશે. કોર્ટના હુકમનો અભ્યાસ છે તે કરવામાં આવશે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.